પાદરામાં પીપીએલ સિઝનનો પ્રારંભ થયો છે, એટલે કે ટુર્નામેન્ટ ત્રણ ટુર્નામેન્ટનો જ્યારે પ્રારંભ થયો ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પણ ઉપસ્થિત રહ્યા છે અને તેઓના હસ્તે જ આ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. લગભગ 32 જેટલી ટીમોએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. પાદરાના હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે પુનિત પ્રીમિયમ લીગ 2025 ટુર્નામેન્ટનો જ્યારે આરંભ થયો હોય ત્યારે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે જ ટુર્નામેન્ટનો પ્રારંભ થયો છે. પાદરા તાલુકાની 32 જેટલી ટીમોએ ભાગ લીધો છે. આયોજક સંદીપ પટેલ, અજીત પટેલ, જુબેર ગરાસિયા, પ્રેરક ઉર્ફે કિશન પટેલ આયોજિત પુનિત પ્રીમિયમ લીગ 2025માં થ્રી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પણ ઉપસ્થિત રહ્યા છે. સાથે સદસ્યો અને આયોજકો, ટીમના તમામ સભ્યો ખાસ હાજર રહ્યા છે.
પાદરા મોર્નિંગ ક્રિકેટ ગ્રુપ દ્વારા પાદરા હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ પુનિત પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાદરા તાલુકાની 32 ટીમોએ ભાગ લીધો છે. આ ટુર્નામેન્ટમાં ફક્ત પાદરા તાલુકાના જ ક્રિકેટરો એ ભાગ લેશે એ ખૂબ જ સારી વાત છે કે જેમાં આ ટુર્નામેન્ટ કે જેમાં પાદરા તાલુકાના જ ક્રિકેટરો ભાગ લેશે અને એક મહિના સુધી આ ટુર્નામેન્ટ ચાલશે. પોતાનું કૌશલ્ય આ ટુર્નામેન્ટમાં દેખાડીને આ તમામ યુવાનો એ પોતાનું ક્રિકેટ ક્ષેત્રે નામ વધારી શકે છે, સાથે સાથે પાદરાનું પણ નામ વધારી શકે છે. આ તમામ આયોજકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. આ પુનિત પ્રીમિયર લીગનું એ બીજું વર્ષ છે. આગળ પણ આ પ્રકારના આયોજન થતા રહે અને આ ગ્રુપ આગળ પણ આવા પ્રકારના આયોજન કરે તેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
સિઝન 3નો આજથી શુભ શરૂઆત ચૈતન્યસિંહ ઝાલા બાપુના હસ્તે કરવામાં આવી છે, જેમાં પાદરા તાલુકાની 32 ટીમોએ ભાગ લીધો છે, જેમાં ગ્રુપ સ્ટેજની લગભગ 52 મેચ આવશે, ત્યારબાદ પ્રી ક્વાર્ટર ફાઇનલ રમાશે, ત્યારબાદ ક્વાર્ટર ફાઇનલ, સેમીફાઇનલ અને ફાઇનલ, જેમાં વિજેતા ટીમને 51,000 રૂપિયા પ્લસ ટ્રોફી આપવામાં આવશે, રનર્સઅપ ટીમને 31,000 પ્લસ ટ્રોફી. તેમજ આ ટુર્નામેન્ટમાં best bowler, best batsman, best fielder તેમજ જે ટીમ સારું પ્રદર્શન કરશે, જેનો વ્યવહાર સારો હશે, એના માટે એક ફેર પ્લે એવોર્ડની પણ સુવિધા રાખેલ છે. તે સિવાય અમે કંઈક નવું આકર્ષણ જમાવવા માટે આ સિઝનમાં લાઈવ સ્ટ્રીમિંગ, એટલે કે આપ ઘરે બેઠા કાં તો હિન્દુસ્તાનના કોઈ પણ ખૂણામાં બેઠા હશો ત્યાં આપ આ ટુર્નામેન્ટને નિહાળી શકશો પોતાના મોબાઈલ ઉપર.